જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે કોઠીમડા વધારે પ્રમાણમાં આવે છે મિત્રો, એટલે આજે હું લઈને આવી છું કોઠીમડાની કાચરી. હા મિત્રો, જો તમે આ રીતે એકવાર બનાવશો ને પછી બહારની કાચરી લેવાનું તો સાવ ભૂલી જ જશો અને સાવ સરળ રીતે બનાવી શકાય ને એવી આ કોઠીમડાની કાચરી છે, જેને આખું વર્ષ તમે સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ કોઠીમડાની કાચરી. હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું કોઠીમડાની કાચરી. હા મિત્રો, અત્યારે કોઠીમડા પુષ્કળ પ્રમાણમાં આવતા હોય છે અને ઘણા લોકોને સંભારામાં કંઈક ને કંઈક નવું નવું જોતું હોય છે, એટલે આ કાચરી જો તમે એકવાર બનાવશો ને પછી વારંવાર આ કાચરી બનાવવાનું જ પસંદ કરશો અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ કોઠીમડાની કાચરી. હવે સૌ પ્રથમ કોઠીમડાની કાચરી બનાવવા માટે મિત્રો મેં અહીંયા 2 કિલો જેટલા કોઠીમડા લીધા છે. અત્યારે માર્કેટમાં સરળતાથી તમને કોઠીમડા મળી જશે અને કોઠીમડાની પસંદગી આ રીતની કરજો, તો તમે જોઈ શકો છો. હવે ત્યારબાદ અહીંયા આપણે ઊંડા તળિયાવાળું એક પેન લેવાનું છે અને તે પેનમાં આપણે છાશ અને નમકનું પાણી ઉમેરી દેવાનું છે અને આ રીતે આપણે કોઠીમડાના બે ભાગ કરી અને તે પાણીમાં આપણે એડ કરી દેવાના છે. તો હવે હું આ રીતે બધા કોઠીમડાને એમાં એડ કરી દઉં છું. છાશ અને નમકવાળા પાણીમાં આપણે કોઠીમડાને એડ કરી દેવાના છે. અને હવે ત્યારબાદ અહીંયા સ્વાદ પ્રમાણે આપણે નમક ઉમેરવાનું છે મિત્રો. એટલે તમે જુઓ, હું અહીંયા સ્વાદ પ્રમાણે નમક ઉમેરી રહી છું. થોડુંક મીઠું વધારે હોય તો ચાલે, તમને જેવું ટેસ્ટ પ્રમાણે તમે એમાં નમક ઉમેરી શકો છો. હવે આપણે નમકને અને છાશ અને કોઠીમડાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને નમક છે ને એ કોઠીમડામાં સારી રીતે મિક્સ થઈ જાય. તો તમે જુઓ, અહીંયા આપણે આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે અને એને 12 કલાક સુધી આમાં રાખવાનું છે મિત્રો, જેથી કરીને આપણું નમક કોઠીમડામાં સારી રીતે ચડી જાય. તો જુઓ, હું અહીંયા આખી રાત આ રીતે કોઠીમડાને છાશ અને નમકવાળા પાણીમાં રાખી મૂકીશ, જેથી કરીને નમક છે ને એ કોઠીમડામાં સારી રીતે મિક્સ થઈ જાય. જુઓ, આપણે આ રીતે સારી રીતે એને મિક્સ કરી દીધું છે. હવે આપણે ઓવરનાઇટ એને રાખશું. તો હવે સવાર પડી ગઈ છે અને આપણે આ રીતના કોઠીમડાને એક કોટનના કપડામાં સારી રીતે સૂકવી દેવાના છે. એટલે તમે જુઓ, મેં અહીંયા બધા કોઠીમડાના ટુકડાને સારી રીતે સૂકવી દીધા છે.
મિત્રો, હું અહીંયા 3થી 4 દિવસ કોઠીમડાને તડકે સૂકવવા રાખી મૂકીશ, જેથી કરીને તેમાં રહેલું બધું પાણી દૂર થઈ જાય અને આપણી કાચરી એકદમ કડક અને એટલી ક્રિસ્પી બની જાય અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. એટલે હું અહીંયા 3થી 4 દિવસ એને તડકે તપાવવા માટે રાખી મૂકીશ. હવે 3 દિવસ થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો કે આપણી કાચરી સરસ રીતે સુકાઈ ગઈ છે મિત્રો. તો તૈયાર થઈ ગઈ છે આપણી કોઠીમડાની કાચરી. તો હવે હું તમને ફ્રાય કરીને બતાવીશ. એટલે તેના માટે મેં અહીંયા એક પેન લીધું છે અને પેનમાં મેં તેલ ઉમેરી દીધું છે. અત્યારે આપણે ગેસની ફ્લેમને હાઈ રાખવાની છે મિત્રો, જેથી કરીને આપણું તેલ સરસ રીતે ગરમ થઈ જાય. અને હવે હું એમાં એક કાચરી ઉમેરી અને બતાવી રહી છું. હજી તેલ આપણું બહુ ગરમ નથી થયું, એટલે આપણે તેલને વધારે ગરમ કરવાનું છે મિત્રો. આવી રીતે આપણે એક કાચરી ઉમેરી અને ચેક કરી લેવાનું કે આપણું તેલ ગરમ થયું છે કે નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એટલે હું અહીંયા પેનમાં સમાયને એટલી કાચરી ઉમેરી દઉં છું. તો તમે જુઓ, આપણે ઉલટ પલટ કરી અને આ રીતે કાચરીમાં ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની છે. તો તમે જોઈ શકો છો કે કાચરીમાં ગોલ્ડન કલર આવી ગયો છે, એટલે હવે આપણે બધી કાચરીને તેલમાંથી બહાર કાઢી લેવાની છે અને એમાંથી રહેલું એક્સ્ટ્રા તેલને પણ આપણે બહાર કાઢી લેવાનું છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી કોઠીમડાની કાચરી. તો મેં અહીંયા સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે તૈયાર થઈ ગઈ છે આપણી કોઠીમડાની કાચરી. એટલી સરસ લાગી રહી છે મિત્રો, જોતાં જ મોઢામાં પાણી આવે એવી આ કોઠીમડાની કાચરી છે. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.